સમાચાર નવરાત્રીને લઈને મળી રહ્યા છે. નવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ખેલૈયાઓ પણ ગરબાને લઈને તૈયારીઓમાં લાગ્યા છે, ત્યારે યુવતીઓમાં ટેટૂનો જબરદસ્ત ક્રેઝ જોવા મળી રહ્યો છે. આ વખતે ચણિયાચોળી અને જ્વેલરીની સાથે ટેટૂની પણ સૌથી વધુ ડિમાન્ડ છે. નવરાત્રીમાં યુવતીઓ બેક, હેન્ડ, ફેસ અને કમર પર રંગબેરંગી ટેટુ બનાવવાનું પસંદ કરે છે. આ વર્ષે સોશિયલ મેસેજ આપતા ટેટૂની સૌથી વધુ માંગ છે.
નવલી નવરાત્રિને લઈને છેલ છબીલી ગુજરાતન ખૂબ જ ઉત્સાહિત જોવા મળી રહી છે, ત્યારે આ વખતની નવલી નવરાત્રિમાં આ તમામ યુવતીઓએ પોતાના બોડી ઉપર અલગ અલગ ટેટુ ચિતરાવ્યા છે, જેમાં વિકસિત ભારત, યુએસએમાં જે અત્યારે ઇલેક્શન થઈ રહ્યું છે તેની પણ થીમ રાખવામાં આવી છે, નવરાત્રિની થીમ રાખવામાં આવી છે. આ સિવાય પહેલાં જે સ્ટીકર આવતા હતા ટેટુના એ પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. આપણી સાથે યુવતીઓ છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે આ ટેટુ ચિતરાવીને સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર છે તે આ તમામ છેલ છબીલી ગુજરાતન બનતી હોય છે. કેટલો ઉત્સાહ છે નવરાત્રિને લઈને અને આ ટેટુ તમારી સુંદરતામાં કઈ રીતે ચાર ચાંદ લગાવે છે?
નવરાત્રિને લઈને તો બહુ જ એક્સાઇટેડ છું, કેમ કે હર વર્ષે જ્યારે નવરાત્રિ જાય ત્યારે બસ એક જ વિચાર આવે કે હવે નેક્સ્ટ નવરાત્રિ ક્યારે આવશે. મોસ્ટ ઓફ બધાને ગુજરાતીઓને નવરાત્રિઓનો ઉત્સાહ વધારે હોય છે. અને એ ટેટૂનું તો એવું છે કે ટેમ્પરરી ટેટૂનો બધાને શોખ હોય છે, બધા અલગ અલગ ડિઝાઇન કરાવતા હોય છે. બટ આ વખતે મને થોડુંક અલગ વિચાર આવ્યો કે હું થોડુંક લઈને એવું બી ડિઝાઇન કરાવું, એવું ડિઝાઇન ચૂઝ કરું જેનાથી લોકોને થોડુંક જાગૃત બી થાય અને જે હર કોઈ વુમન હર કોઈ વુમનનો અંદરનો અવાજ છે એ લોકોને બહાર નીકળે, બધાને દેખાય કે વુમન કેટલું અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે.
તમે કઈ થીમની ટેટુ ચિતરાવ્યું છે?
મેં મેં યુએસ ઇલેક્શનની થીમ ચિતરાવી છે, જે અત્યારે કોઈ બી ફોરેનમાં જે કોઈ બી અત્યારે આપણા જે ઇન્ડિયનો હશે તે જાગૃત થઈ શકે છે એ જોઈને.
તમે તો અત્યારથી જ નવલી નવરાત્રિના રંગે રંગાઈ ગયા છો અને નવરાત્રિની થીમવાળું ટેટુ બનાવ્યું છે.
હાજી, નવરાત્રિ અંબે માનો જ તહેવાર છે એટલે એ બેઝ પર જ મેં કરાવ્યું છે ટેટુ.
તમે તો વિકસિત ભારતની થીમ ઉપર બનાવ્યું છે ટેટુ.
હા, જે થર્ડ ટાઈમ આપણે જે જીત્યા છે ઇલેક્શન, એના રિલેટેડ દોરાવડાવ્યું છે. એમાં રામ મંદિર, બુલેટ ટ્રેન અને ચંદ્રયાન દોરાવડાવ્યું છે.
તો આ તમામ યુવતીઓએ ખૂબ જ સુંદર અને કલાત્મક જે ટેટુ છે તે પોતાના બોડી પર ચિતરાવ્યું છે અને નવલી નવરાત્રિમાં તમામ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બનશે આ યુવતીઓ. કેમેરામેન નૈનેશ ગુરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.